મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે 2013ની આસપાસ એણે ગુજરાતમાં જમીન માપણીનું જામનગર વગેરે જિલ્લા પસંદ કરેલા અને એમાં જમીન માપણી કરેલી. પણ એ જમીન માપણી છે એ જ્યારે ગુજરાતભરમાં થઈ ત્યારથી અમારો એનો સખત વિરોધ છે કે ભાઈ, આ જમીન માપણીમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે, ખેડૂતોની જમીન બદલી જાય છે. રોડ કાંઠાની જમીન હોય તો ક્યાંક દૂર 2-5 કિલોમીટર વહી જાય અને 2-5 કિલોમીટર દૂર હોય તો રોડ કાંઠે આવી જાય. એટલે આટલી બધી વિસંગતતાઓ કેમ? એમ જ ખેડૂતોના ખેતરો છે એ નાના મોટી ઓછા વધુ પ્રમાણમાં થઈ ગયા અને ખેડૂતોને ઘણા બધા આમાં મુશ્કેલી પડે એવી આ જમીન માપણી છે, એવી અમારી માંગણી હતી અને ઘણા વર્ષોથી આ લડત લડતા આવ્યા પણ સરકાર સ્વીકારી નથી. એવી જ રીતેથી સરકારે જ 2018ની અંદર 2018-19માં સરકારે જ પોતાના સરકારી કર્મચારીઓ જમીનના જે નિષ્ણાત સર્વેયરો હતા એની કમિટી બનાવી અને સીમાર અને પીપર બે ગામને સેમ્પલ તરીકે પસંદ કર્યા અને એની ટીમે દિવસો સુધી 12થી 15 જણાએ દિવસો સુધી એનું સર્વે કર્યું અને સર્વે કરીને લેખિતમાં સરકારને રિપોર્ટ આપ્યો કે કંપનીએ જે સર્વે કર્યું એ 100% ભૂલવાળું છે, આ સર્વે બરાબર નથી, એવો રિપોર્ટ કંપની સર્વેયરે સરકારના સર્વેયરે સરકારને આપ્યો. એટલે ખેડૂતોની કે આગેવાનોની વાત છે એ બરાબર હતી, પણ સરકાર આ માનવા તૈયાર નથી. અને આજ સુધી રોજ દર વર્ષે સરકાર આજ 12 વર્ષથી રોજ દર વર્ષે સર્વેયરો જમીન માપણીના જે માપ છે એ દર વર્ષે વધારતી જાય કે આ વર્ષે, આ વર્ષે, આ વર્ષે, તો 12-13 વર્ષ સુધી તમે આવા વાયદા આપો છો. એ વાયદા જ ગુજરાતીમાં સીધી છટ વાત થાય કે આ તમારા વાયદા છે એ ખોટી માપણી છે એટલે તમે વાયદા કરો છો. સાચી જ માપણી હોય અને નિયમસરની આની કરતાં તો અંગ્રેજોની અને રાજાશાહીની માંગણી હતી. એટલે અત્યારે આજની જ તારીખમાં આજે 27/1/2025ના રોજ અત્યારે ભારતની અંદર પ્રયાગરાજમાં આપણા ધર્મનો મહાન મોટો કુંભ મેળો કહેવાય, એ કુંભ મેળાની અંદર અત્યારે ધર્મ સંસદ ચાલે છે. એમાં રાજકીય સામા સનાતન ધર્મના અને હિન્દુ અને હિન્દુસ્તાનના તમામ લોકો માટેના સારામાં સારા, જેમ સમુદ્ર મંથન કર્યું 14 રત્નો નીકળ્યા હતા, એવા 14 સારામાં સારા નિર્ણયો લેવાના છે. એવી જ રીતે જો આ સરકાર નહીં માને તો 30 તારીખે 30/1/2025 અને ગુરુવારે સવારે દેવભૂમિ દ્વારકાની અંદર ખેડૂતોનું સત્યાગ્રહ મહાસંમેલન થઈ રહ્યું છે. એના મુખ્ય પ્રણેતા અને મુખ્ય આયોજક પાલભાઈ આંબલિયા એ પણ દ્વારકા જિલ્લાના છે અને આહિર સમાજના છે અને કોંગ્રેસ પક્ષના કિસાન મોરચાના પાલભાઈ આંબલિયા પ્રદેશ પ્રમુખ છે, એના આયોજનથી એક મોટી મિટિંગ ત્યાં થઈ રહી છે. એટલે એ મિટિંગમાં ખેડૂતોની સંસદ ભરાવાની છે અને ગુજરાતભરના ખેડૂતો અને ખેડૂત આગેવાનો આવવાના છે અને એ ખેડૂત સંસદ સભાની અંદર નક્કી થવાનું છે કે જમીન માપણી રદ કરો અને ખેડૂતોના જે વિવિધ મુદ્દાઓ છે, પાક ધિરાણ હોય કે પછી એમએસપીના ભાવ હોય, એ તમામ મુદ્દાની તેથી જાહેરમાં સંસદ ખેડૂત સંસદમાં રજૂઆત થઈ છે. એટલે અમારું તમામ રાજકીય પક્ષના નેતાઓને પાલભાઈએ પણ આંબલીએ પણ આમંત્રણ આપ્યું છે. અમે પણ જાહેર મંચ ઉપરથી આપીએ છીએ કે તમામ રાજકીય પક્ષના નેતાઓ, ધર્મના વડાઓ, સામાજિક સંસ્થાઓ, ખેડૂતોના આગેવાનો વગેરેને બે ધડક પોતાના ખેડૂતોના હિત અને કલ્યાણ માટે એમાં કોઈ પણ જાતની શંકા રાખે, પક્ષાપક્ષી, ધર્માધર્મી, નાત જાત કે વાદ વિવાદ છોડી બધાએ આવવું એવું અમારું પણ પાલભાઈ વતી જાહેર આમંત્રણ છે. અને આ બાબતમાં અમે આજે જ મહુવા મામલતદાર સાહેબ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને મૌખિક અને આ લેખિત રજૂઆત સરકાર સુધી પહોંચાડવાની અમે માંગણી કરી છે. અને જો સરકાર નહીં માને તો 30 તારીખે પછી ત્યાં દેવભૂમિ દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણની ધરતી ઉપરથી એલાન થશે અને હવે તો પછી પાર્થને કંઈ ચડાવો બાણ અને યુદ્ધ એ જ કલ્યાણ. આ કે આવનારી ચૂંટણીમાં સરકારને પણ જોયા જકા પ્રોગ્રામો થશે અને સરકારને પીછેહટ કરાવશું. બાકી સરકાર વહેલી તકે જમીન માપણી રદ કરે, ખેડૂતોને એની ખેત પદાર્થના ભાવ છે એ અત્યારે જે ટેકાના ભાવ છે એની કરતાં 3 ગણા ડબલ વધારી આપે અને ખેડૂતોના પાક વીમા વિવિધ જે મુદ્દાઓ છે એનો સરકાર વહેલી તકે ઉકેલ લાવે, નહીંતર પછી કુંભ મેળામાં નિર્ણય થયા એવા 30 તારીખે નિર્ણય થશે અને સરકારને પછી પછતાવાનો પણ વારો આવશે. જય હિન્દ, જય ભારત.